ખ્રિસ્તમાં વાલા ભાઈ બહેનો, આપ સર્વને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આગમનનો અને એનો છેલ્લો દિવસ આજે પ્રભુની કૃપામાં આપણે આ દિવસોમાંથી પસાર થઈ રહ્યા છે અને પ્રભુની આત્માની દોરવણી આપણે અનુભવી રહ્યા છે, એના માટે પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. ખાસ કરીને આ આગમનના દિવસો અને પ્રભુના જન્મ જયંતિના ઉજવણીના દિવસો અને બધામાં પ્રભુની સહાયને માટે અને આનંદના સમયોને માટે આપણે પ્રભુની સ્તુતિ કરીએ છીએ. છેલ્લા ત્રણ શનિવારથી આપણે આગમનના સંદર્ભમાં પ્રભુના વચનોમાંથી ઘણી બધી બાબતો શીખી રહ્યા છે. સૌથી પહેલાં શનિવારે આપણે જોઈ ગયા કે આગમનનો અર્થ અને તેનો હેતુ શું છે અને આગમનની ઋતુની શરૂઆત એ કેવી રીતે મંડળીમાં થઈને એના મૂળ ઉદ્દેશો શું હતા અને આજે કેવી રીતે એ બધી બાબતો બદલાઈ ગઈ છે અને આપણે કેવી રીતે એ મૂળ બાબતો તરફ ફરી પાછા ફરી શકીએ. બીજા શનિવારે આપણે ઉપવાસને આગમનની સાથે શું સંબંધ છે, ઉપવાસનો આગમનના સંદર્ભમાં શું અર્થ છે એ બાબતો આપણે પ્રભુના વચનોમાંથી શીખ્યા. ત્રીજા શનિવારે, ગયા શનિવારે નિસ્વાર્થ બનવું અને પ્રભુની સેવામાં આગળ વધવું કે જેથી આપણે આગમનને માટે તૈયાર થઈ શકીએ, અને એટલા માટે નિસ્વાર્થતા અને આગમન એ સંદર્ભમાં આપણે પ્રભુના વચનોમાંથી જોઈ ગયા. અને આજે સાંજે આપણે ચોથી જે બાબત આગમનના સંદર્ભમાં જોવા માગીએ છીએ અને એ તો પ્રભુના પહેલા આગમનના સમયની જે બાબત હતી એની અંદર આપણને જોવા મળે છે અને એ ગભાણ છે. ગભાણ અને આગમન એના સંદર્ભમાં આપણે પ્રભુના વચનમાંથી જોવા માગીએ છીએ અને એટલા માટે આપણે લુકની સુવાર્તા એનો બીજો અધ્યાય અને તેમાંથી આપણે પ્રભુનું વચન વાંચીએ. લુકની સુવાર્તા તેનો બીજો અધ્યાય અને એકથી સાત કલમની અંદર આ બાબતનો ઉલ્લેખ આપણે જોઈએ છે. પ્રભુનું વચન આ પ્રમાણે જણાવે છે, તે દિવસોમાં કૈસર ઓગસ્તસે એવો ઠરાવ બહાર પાડ્યો કે સર્વ દેશના લોકોના નામ નોંધાય. કુરેનિયસ સિરિયા પ્રાંતનો હાકેમ હતો. તે વખતમાં વસ્તીની એ પ્રથમ ગણતરી થઈ હતી. એ પોતાના નામ નોંધાવા સારું બધા પોતાના નામ નોંધાવા સારું પોતપોતાના શહેરમાં ગયા અને યુસુફ પણ ગાલિલના નાઝરેત શહેરમાંથી મધ્યે દાઉદનું જે શહેર બેથલેહેમ કહેવાય છે તેમાં પોતાની પોતાનું તથા પોતાની ગર્ભવતી મરિયમનું નામ નોંધાવા ગયો, કેમ કે તે દાઉદના વંશ તથા કુળમાંનો હતો. તેઓ ત્યાં ગયા હતા. એટલામાં તેના દાડા પૂરા થયા અને તેને પોતાનો પ્રથમ દીકરો જન્મ્યો. તેણે તેને લુગડામાં લપેટીને ગભાણમાં સુવાડ્યો, કારણ કે તેઓને સારું ધર્મશાળામાં કંઈ જગા નહોતી. આ પ્રભુનું વચન છે. પ્રભુ એ વચન દ્વારા આપણને તેની આશીષ આપો. આમેન.
આ શાસ્ત્રપાઠ એ બહુ જ જાણીતો શાસ્ત્રપાઠ આપણી માટે છે, કારણ કે સામાન્ય રીતે દર વર્ષે નાતાલના સમયોમાં વારંવાર આ શાસ્ત્રપાઠને વાંચવામાં આવે છે અને એમાંથી આપણે પ્રભુના વચનોનું મનન કરીએ છીએ. ઈસુ ઈસુ ખ્રિસ્તના જન્મ સંદર્ભમાં આપણે ઘણી બધી બાબતો શીખીએ છીએ અને એમાં ખાસ કરીને આપણે એવું આપણી એવી વિચારસરણી છે અને આપણે જે શીખીએ છીએ તો એ કે પ્રભુએ પોતાને ગભાણમાં મૂક્યો, પોતાને ખાલી કર્યો, નમ્ર કર્યો અને એ બધી બાબતો તરફ આપણું આપણા વિચારો એ કેન્દ્રિત હોય છે. પણ કેટલીક બાબતો એ અહીંયા બહુ મહત્ત્વની બની જાય છે કે જે આપણે સમજવીને શીખવી જોઈએ. સૌથી પહેલાં તો અહીંયા જે બાબતો નોંધી છે, લુક એ બીજા અધ્યાયની શરૂઆતથી જે બાબતો નોંધવાની શરૂ શરૂ કરે છે એ બહુ જ સ્પષ્ટપણે એક બહુ ચોક્કસ સમયની, એક બહુ ચોક્કસ એક ચોક્કસ વ્યવસ્થાની વાત એ ત્યાં કરી રહ્યા છે. અને એટલા માટે આ કોઈ કાલ્પનિક વાત નથી, કોઈક દિવસે કોઈક વર્ષે વન્સ અપોન અ ટાઈમ જેવી વાત નથી કે જે આપણે દંતકથાઓની અંદર જોઈએ છે. અહીંયા ઇતિહાસના સાચા ખરેખરા જીવાઈ ગયેલા જીવનોની બહુ ચોક્કસ સમયોની સાથે નોંધ કરવામાં આવી છે. અને એટલા માટે ખ્રિસ્તનો જન્મ એ કોઈક કાલ્પનિક વાત નથી, એ કોઈ દંતકથા નથી. એ બાબત લુક એ અહીંયા શરૂઆતમાં જ બહુ સ્પષ્ટ કરે છે. પહેલી કલમથી આગળ તમે જુઓ, તે દિવસોમાં કૈસર અગસ્તસે એવો ઠરાવ બહાર પાડ્યો. હવે કૈસર અગસ્તસ અથવા તો સીઝર ઓગસ્ટસ એ ઇતિહાસમાં થઈ ગયેલા અધિકાર પાત્ર નથી. એનાથી આગળ ત્યાં જે કલમની અંદર કુરેનિયસ સિરિયા પ્રાંતનો હાકેમ હતો, એ પણ ગયેલું જીવન એ સાચો જીવી ગયેલો માણસ છે, એ પણ કોઈ કાલ્પનિક પાત્ર નથી. અને એમના સમયની અંદર કહે છે કે એ વસ્તીની પ્રથમ ગણતરી હતી, એનો પણ ત્યાં નોંધ લેવામાં આવી છે. અને એટલે વસ્તી ગણતરી, સેન્સસ, એ પણ એ હકીકતમાં ઘટના છે, એ કોઈ કાલ્પનિક વાત નથી. અને આ જે બધી આવી છે એ આપણને બહુ સ્પષ્ટ રીતે એ બાબતની સમજણ આપે છે કે પ્રભુનો જન્મ એ ઇતિહાસમાં ખરેખરી એક ચોક્કસ સમયમાં, ચોક્કસ દિવસે, એક ચોક્કસ પરિસ્થિતિની અંદર બની ગયેલી બીના છે, ઘટના છે, વાત કે દંતકથા નથી. પ્રભુ ખરેખર માણસનું રૂપ ધારણ કરીને આવ્યા છે, એમાં કોઈ બેમત હોઈ શકે નહીં. એટલા માટે ઇતિહાસ એ કોઈ દિવસ આ બીનાને નકારી શકે નહીં.
સાયન્સ એ કોઈ દિવસ આ બીનાને નકારી શકે નહીં, કોઈ વ્યક્તિ એ આ ઘટનાને નકારી શકે નહીં, કારણ કે આ બધી જ ઘટનાઓ ઇતિહાસમાં નોંધાયેલી છે, એના પુરાવાઓ અનેક આપણી પાસે છે કે જે આપણને સ્પષ્ટ કરી આપે છે કે પ્રભુ એ ખરેખર આ પૃથ્વી ઉપર આવ્યા, એમાં કોઈ જ બેમત હોઈ શકે નહીં. અને ત્યાર પછી ત્રીજી કલમની અંદર બધા પોતાના નામ નોંધાવવા સારું પોતપોતાના શહેરમાં ગયા અને યુસુફ પણ ગાલિલના નાઝરેત શહેરમાંથી યહૂદિયા મધ્યે દાઉદનું શહેર જે બેથલેહેમ કહેવાય છે તેમાં પોતાનું તથા પોતાની વૈભવશાળી ગર્ભવતી પત્ની મરિયમનું નામ નોંધાવવા ગયો, કારણ કે તે દાઉદના વંશ તથા કુળમાંનો હતો. અહીંયા પણ લુક એ બીજી બાબત બહુ સ્પષ્ટ કરે છે, અને એ તો એ છે કે ગાલિલના નાઝરેતમાંથી મરિયમ અને યુસુફ એ બેથલેહેમની અંદર પોતાનું નામ નોંધાવવાના માટે જાય છે. યહૂદી રોમન જે વ્યવસ્થા હતી એની અંદર જ્યારે પુરુષ એ નામ નોંધાવવા માટે પરિવારને અને સ્ત્રીને જોડે લઈને જવું એવો કોઈ કાયદો હતો નહીં, એવું કોઈ ફરજિયાતપણે આ કરવું જ પડે એવું હતું નહીં. અને એટલા માટે જો યુસુફે ધાર્યું હોત તો એ એકલા પણ જઈ શક્યા હોત, મરિયમને લીધા વગર જઈ શક્યા હોત, કારણ કે એવો કોઈ નિયમ નહોતો કે લઈને જ જવું પડે. પણ યુસુફ ને મરિયમ બંને સાથે જાય છે, કારણ કે એ લોકો એમને એ ખબર છે કે દૂતે અમને કઈ બાબતો જણાવી છે અને કઈ બાબતો વચનની જાણે પરિપૂર્ણ થવા જઈ રહી છે અને પ્રભુ કેમ અમને લઈ લઈ જઈ રહ્યા છે. અને ત્યાં એ જે બધી મુસાફરીની બધી બાબતો લખવામાં આવી છે, એ લોકો નાઝરેતમાં સ્થાયી થયા છે, મૂળ એ બેથલેહેમના વતની છે, દાઉદના શહેર અને કુળમાંના છે. એ બધી બાબતોની જે નોંધ લેવામાં આવી છે એ બાબતો યહૂદી ઇતિહાસને માટે બહુ મહત્વની છે. શરૂઆતમાં બે કલમોની અંદર જે બાબતો આપણે જોઈ ગયા એ જનરલ વૈશ્વિક ઇતિહાસને વિશ્વ એ સમજી શકે કે પ્રભુનો જન્મ એ કોઈ કાલ્પનિક બાબત નથી. ત્રીજી અને ચોથી કલમમાં જે બાબત લખી છે એ યહૂદી ઇતિહાસને માટે બહુ મહત્વની છે, કારણ કે દાઉદના કુળમાંથી મસીહાનો જન્મ થવાનો છે એ અનેક ભવિષ્યવાણીઓ આપણે જૂના કરારમાં જોઈએ છે. એમના સેવકો દ્વારા, પ્રબોધકો દ્વારા પ્રજાને જણાવી હતી. એથી વિશેષ પ્રભુનો જન્મ બેથલેહેમમાં થવો જોઈએ એના વિશે પણ ભવિષ્યવાણી આપણે જોઈએ છે પ્રભુના વચનમાં.
અને એટલા માટે એ બાબતને કોઈ જ નકારી શકે નહીં. ખાસ કરીને યહૂદી લોકો એ એમાં કોઈ પણ પ્રકારની ગેરસમજ ઊભી ના કરી શકે અથવા તો કોઈ ભૂલ ના ખાય એની યહૂદી લોકોને માટે પણ બીજા ભાગની અંદર બહુ ચોક્કસ ઇતિહાસ નોંધે છે કે તમારા માટે દાઉદના કુળમાં બેથલેહેમ શહેરની અંદર એ પ્રભુનો આશીર્વાદ અથવા તો દેવનો દીકરો એ તમારી માટે ઉતરી આવ્યો છે. અને એટલા માટે યહૂદીઓની માટે ઇતિહાસની જાણે કે ત્યાં બહુ સ્પષ્ટ આવે છે. અને ત્યાર પછી ત્યાં જે બાબત લખી છે છઠ્ઠી કલમની અંદર, તેઓ ત્યાં હતા એટલામાં તેના દાડા પૂરા થયા અને તેને પોતાનો પ્રથમ દીકરો જન્મ્યો. તેણે તેને લુગડામાં સુવાડ્યો, કારણ કે તેઓને સારું ધર્મશાળામાં કંઈ જગા નહોતી. હવે આ જે આખી જે પરિસ્થિતિ હતી, અનેક લોકોએ પોતપોતાના નામ નોંધાવવા માટે અલગ અલગ જગ્યાઓમાંથી બધા પોતપોતાના ગામમાં એ નામ નોંધાવવા ગયા છે. અને એટલે ચોક્કસપણે બેથલેહેમની અંદર પણ ઘણા બધા આવા લોકો એ મુસાફરી કરીને આવ્યા છે અને એ લોકો ત્યાં રહી રહ્યા છે. એ સમયોની અંદર અત્યારના જેવી હોટલની ને બધી વ્યવસ્થાઓ નથી કે તમને બહુ સરળતાથી રહેવાની વ્યવસ્થા મળી શકે. તમારે કોઈને કોઈ ઓળખાણ કાઢવી પડે, કોઈકના કોઈકના દ્વારા કોઈકના ઘરમાં કોઈક વ્યવસ્થાઓ કરવી પડે, કોઈની પાસે એક્સ્ટ્રા રૂમ હોય તો ત્યાં બધી વ્યવસ્થાઓ થાય અને એવી રીતે એ પણ અત્યારના જે હોટેલ બિઝનેસ નહોતો અને એટલા માટે ત્યાં એ સમયે આ બધી વ્યવસ્થાઓ કરવી એ બહુ સહેલી બાબત નથી. પણ યુસુફ અને મરિયમની મુસાફરી એ પણ કોઈ એક દિવસની અચાનક આકસ્મિક આવી ગયા એવું પણ નહોતું. એ લોકો નાઝરેતથી નીકળ્યા ત્યારે એમને ખબર હતી કે અમે કઈ બાબતોમાંથી પસાર થવા જઈ રહ્યા છે, અમે બેથલેહેમ જઈએ છીએ. પણ એ બંને સાથે નીકળ્યા એનું કદાચ કારણ એ પણ એક હોઈ શકે છે કે યુસુફ જાણે છે કે મરિયમ ગમે ત્યારે બાળકને જન્મ આપશે, હવે સમય નજીક છે, અને એટલા માટે યુસુફ એ મરિયમને સાથે લઈને નીકળે છે. નહીં તો મરિયમને ના લાવ્યા હોત તો ચાલત. પણ એ બંને સાથે નીકળે છે ત્યારે એમને એ તો ખબર હોય જ કે આ પરિસ્થિતિની અંદર અમારે વ્યવસ્થાની જરૂર પડશે. ચોક્કસ યોગ્ય રહેઠાણની, રોકાવાની જગ્યા, રોકાવાની વ્યવસ્થા કરવાની જગ્યા એ અમારા માટે આ સમયની અંદર અનિવાર્ય છે. અને એટલા માટે એ લોકો એ વ્યવસ્થા કરી શક્યા હોત, જે કદાચ કોઈ કારણોસર શક્ય ના બન્યું. પણ જે પણ કારણ છે, પણ ગભાણમાં પ્રભુનો જે જન્મ ત્યાં નોંધવામાં આવ્યો છે એ પણ આપણને એક બહુ મહત્વની બાબત સમજાવે છે. શા માટે પ્રભુ ગભાણની અંદર જ જન્મ લઈને આવે?
કેમ કે ઈશ્વરની યોજનામાં કંઈ પણ શક્ય હતું. આજે બધી પરિસ્થિતિઓની આપણે વાત કરીએ છીએ, એ બધી પરિસ્થિતિઓને બદલી કાઢવી એ ઈશ્વરની ક્ષમતાની બહારની વાત નહોતી. જો ઈશ્વરે ઈચ્છ્યું હોત તો એ ગમે ત્યાં જન્મ લઈને આવી શક્યા હોત. તો શા માટે પ્રભુ ગભાણમાં જ જન્મ લઈને આવે? સામાન્ય રીતે આપણે જે વિચારીએ છીએ કે પ્રભુએ પોતાને નમ્ર અને ખાલી કર્યા અને નમ્ર ગભાણમાં જન્મ લઈને આવ્યા, અને આપણે ગીતોમાં પણ ગાઈએ છીએ નમ્ર ગભાણે પોઢી વાલા વગેરે. પણ જો પ્રભુ ગભાણની જગ્યાએ કોઈ નાના ઘરમાં જન્મ લઈને આવ્યા હોત તો પણ આપણે એ જ બાબત કહેત કે પ્રભુએ પોતાને નમ્ર અને ખાલી કર્યા, એ સામાન્ય નાના ઘરની અંદર કે નાની ઝૂંપડીની અંદર જન્મ લઈને આવ્યા, પ્રભુ નમ્ર જ થાત. ઇવન પ્રભુ જો હેરોદના મહેલની અંદર તો એ હેરોદના મહેલની સરખામણી ઈશ્વરના અનંતકાલિક ગૌરવની સાથે કદી ના થઈ શકે. એ સ્વર્ગ ભુવનની જે આપણે વાત કરીએ છીએ અને ઈશ્વરનું જે ગૌરવ ને મહિમા, જે ત્યાં સ્વર્ગનો મહિમા છે, એ મહિમાને સામે હેરોદનો મહેલ એ તો ધૂળ ને પથ્થર જ હતો. એટલે સરખામણી તો જો હેરોદના મહેલમાં કરી હોત તો પણ પ્રભુ નમ્ર અને ખાલી થયા એવું જ કહેવાત. તો પછી શા માટે પ્રભુ ગભાણમાં જ જન્મ લઈને આવે છે? શા માટે કોઈ નાના ઘરમાં નહીં કે બીજી કોઈ જગ્યાએ નહીં કે ફૂટપાથ પર પર નહીં? નમ્ર અને ખાલી થવાની અનેક વ્યવસ્થાઓ અને અનેક ઓપ્શન્સ હતા, પણ પ્રભુ ગભાણમાં જ પોતે જન્મ લઈને આવે છે. એ ગભાણને શા માટે પસંદ કરવામાં આવી? અને જૂના કરારમાં ઘણી બધી બાબતો આપણે એના સંદર્ભમાં જોઈએ છે, પણ ઉત્પત્તિના પુસ્તકના બાવીસમા અધ્યાયની અંદર ઇબ્રાહિમને જે વચન મળે છે, જ્યાં વાત આવે છે અને પછી પ્રભુનો દૂત એ ઇબ્રાહિમને રોકે છે કે તું તારા દીકરાને હવે મારીશ નહીં, અને ઈસાકની જગ્યાએ ઘેટું આપવામાં આવે છે અને ત્યાં ઘેટાનું બલિદાન કરવામાં આવે છે, આપણે જાણીએ છીએ. નિર્ગમનના પુસ્તકની અંદર ચોવીસમા અધ્યાયની અંદર એમાં પણ જે કરારની વાત કરવામાં આવે છે, જ્યાં પ્રભુ એ ઈસરાયેલી પ્રજાની સાથે કરાર કરે છે અને એમાં આ પ્રમાણે કેટલીક કલમો આપણે વાંચીએ છીએ. નિર્ગમનનું પુસ્તક ચોવીસમો અધ્યાય અને એની પહેલી કલમથી આગળ ત્યાં પ્રભુ એ પ્રમાણે જણાવે છે મૂસા દ્વારા, અને તેણે મૂસાને કહ્યું કે યહોવાની પાસે ઉપર આવ, તું તથા હારૂન, નાદાબ તથા અબીહુ અને ઇસરાયેલના વડીલોમાંના સિત્તેર ઉપર આવો અને દૂર રહીને ભજન કરો અને વગેરે બાબતો ત્યાં છે. અને પછી ત્રીજી કલમની અંદર પછી મૂસાએ આવીને લોકોને યહોવાની સર્વ વાતો તથા સર્વ કાનૂનો કહી સંભળાવ્યા અને બધા લોકે એકે અવાજે ઉત્તર આપ્યો કે યહોવાએ જે બધી બાબતો કહી છે તે અમે પાળીશું. અને મૂસાએ યહોવાની સર્વ વાતો લખી ને સવારે વહેલા ઉઠીને ત્યાં વેદી તથા ઇસરાયેલના બાર કુળ પ્રમાણે બાર સ્તંભ બાંધ્યા. વળી તેણે ઇસરાયેલ પુત્રોમાંના કેટલાક જુવાનોને મોકલ્યા કે જેઓએ દહનાર્પણો ચડાવ્યા ને યહોવાની આગળ બળદના શાંત્યાર્પણ કર્યા. અને મૂસાએ અડધું રક્ત લઈને વાસણોમાં નાખ્યું ને અડધું રક્ત તેણે વેદી પર છાંટ્યું. અને તેણે કરારનું પુસ્તક લઈને લોકોના સાંભળતા વાંચ્યું અને તેઓને કહ્યું, યહોવાએ જે કહ્યું છે તે બધું અમે કરીશું અને પાળીશું. અને મૂસાએ રક્ત લીધું ને લોકો પર છાંટીને કહ્યું કે જુઓ, તમારી સાથે યહોવાનો આ સર્વ વચનો સંબંધી જે કરાર કર્યો છે તેનું આ રક્ત છે. અને મૂસા તથા હારૂન અને નાદાબ તથા અબીહુ તથા ઇસરાયેલના સિત્તેર વડીલો ઉપર ચડ્યા અને પછી આગળ વગેરે બાબતો. પણ અહીંયા ઈશ્વર એ ઇસરાયેલની સાથે કરારના સંબંધમાં જે જોડાય છે એના સંદર્ભમાં બાબત લખવામાં આવી છે. એ કરારનું પુસ્તક વાંચવામાં આવે છે. ઇસરાયેલી પ્રજા એ એક અવાજે ત્યાં પ્રભુની આગળ પોકારે છે કે ઈશ્વરે અમને જે વચનો આપ્યા છે, જે નિયમો, એ બધી જ અમે પાળીશું. અને જ્યારે એ પાળવાના બંધનમાં બંધાય છે ત્યાર પછી ત્યાં બળદના અર્પણ ચડાવવામાં આવે છે અને એ કરારનું રક્ત ઇસરાયેલી પ્રજા પર છાંટવામાં આવે છે, વેદી પર છાંટવામાં આવે છે અને એમ એ કરારનો સંબંધ એ ત્યાં સ્થાપિત થાય છે. આપણે જૂના કરારની અંદર જોઈએ છે. અને એટલા માટે વારંવાર દરેક જગ્યાએ ઈશ્વર એ માણસની સાથે એ સંબંધમાં જોડાય છે, એ કરારના સંબંધમાં બંધાય છે, ત્યારે ત્યાં એ અર્પણ આપવામાં આવે છે. જે પ્રાયશ્ચિતનો દિવસ એના સંબંધમાં પણ આપણે પાછલા દિવસોમાં જોઈ ગયા, ઉપવાસ સંબંધી જોયું ત્યારે પ્રાયશ્ચિતનો દિવસ, ડે ઓફ અટોનમેન્ટ, એ દિવસે પણ આ જ પ્રકારે અર્પણ ઈશ્વરની આગળ ચડાવવામાં આવતું હતું, જ્યારે વર્ષમાં એક જ વખત પ્રમુખ યાજક એ પરમ પવિત્ર સ્થાનમાં પ્રવેશી શકે. અને ત્યાં પણ આવી જ બાબત આપણે જોઈએ છે. અને આ જે બધા અર્પણો જે ચડાવવામાં આવતા હતા, જે પ્રાણીઓના અર્પણો ઈશ્વરની આગળ મૂકવામાં આવતા હતા, આ બધા પ્રાણીઓ એ હલવાનો જે હતા એ કોણ હતા? એ ગભાણના પ્રાણીઓ હતા. ઈશ્વર એ હંમેશા ગભાણમાંથી લેવામાં આવ્યું છે. અને એટલાને માટે પ્રભુ જ્યારે પોતે ગભાણમાં એ પોતાને મૂકે છે, એ ગભાણમાં જન્મ લઈને આવે છે, ત્યારે એ બાબત બહુ મહત્ત્વની બની જાય છે કે શા માટે ગભાણ જ? જો ફક્ત નમ્રને ખાલી કરવાની બાબત હોત તો એ ગમે ત્યાં થઈ શક્યું હોત, એના માટે ગભાણની જરૂર નથી. પણ પ્રભુ એ દેવના હલવાન તરીકે પોતાને જાણે એ ગભાણની અંદર મૂકે છે. ઈશ્વર એ બલિદાન, એટલા જ માટે યોહાન પણ પહેલા અધ્યાયની અંદર એ બાબત જણાવે છે, યોહાન બાપ્તિસ્મી, જુઓ દેવનું હલવાન, એ ઈસુની ઓળખ ત્યાં આપવામાં આવે છે. અને ત્યાર પછી એ બીજા બીજા શિષ્યો એ પ્રભુની પાછળ ચાલે છે ને એ બધી બાબતો યોહાનની સુવાર્તાના પહેલા અધ્યાયમાં આપણે વાંચીએ છીએ.
પ્રભુ પોતે કહે છે, માણસના દીકરાને માથું ટેકવવાનું કોઈ સ્થાન. બાબત આપણે જોઈએ છીએ તો એ કે એ ગભાણમાં એટલા માટે કારણ કે એ દેવનું હલવાન છે, ઈશ્વરનું હલવાન, ઈશ્વરનું બલિદાન કે જે આપણા પાપને માટે અર્પાવાનું છે, અને એટલા માટે એ એ હલવાનને એ ગભાણની અંદર મૂકવામાં આવે છે અને એ બાબત આપણે ત્યાં સમજી શકીએ છીએ. અને આ જે આખી બીના છે પ્રભુના જન્મની, એ આપણને એક બહુ મોટી બાબત શીખવી જાય છે, બહુ મોટો સંદેશ આપી જાય છે, ખાસ કરીને આગમનના સંદર્ભમાં. આપણે પ્રભુના આગમનને માટે તૈયાર થઈ રહ્યા છે, પ્રભુના આગમનની રાહ જોઈ રહ્યા છે. પ્રભુ આવે ને આપણે પ્રભુની સાથે હંમેશને માટે જોડાઈ જઈએ, એ અનંતકાળના સંબંધમાં આપણે સ્થાપિત થઈએ, એના માટેની આ આગમનની ઋતુની અંદર આપણે તૈયારીઓ કરીએ છીએ. અને એ સમયોમાં એ એ એ જે આશામાં આપણે જીવી રહ્યા છે, જે વિશ્વાસમાં આપણે જીવી રહ્યા છે, એ વિશ્વાસની અંદર આ પ્રભુનું પહેલું આગમન અને પહેલા આગમનની અંદર પ્રભુનું એ દેવના હલવાન તરીકે ગભાણમાં પ્રસ્થાપિત થવું એ આપણને એક બહુ મહત્વનો સંદેશ. એ ઈશ્વર એ પોતાને હલવાન તરીકે જ્યારે ત્યાં મૂકે છે, એ ખાતરી આપે છે કે હું તમારા માટે અર્પાવું છું એટલા માટે કે તમે ફરીથી ઈશ્વરની સાથે પાછા જોડાઈ શકો. યોહાનની સુવાર્તાના સત્તરમા અધ્યાયની અંદર પ્રભુની જે પ્રાર્થના છે એની અંદર આ બાબતનું વર્ણન વારંવાર આપણે જોઈએ છે. જેમ હું અને બાપ એમ તેઓ આપણામાં એક થાય, એ પ્રભુની ખાતરી. તેઓ બાપને ઓળખે અને બાપને દ્વારા મોકલાયેલા દીકરાને એટલે કે ઈસુને ઓળખે, એ અનંત જીવન છે. યોહાન સત્તર અને ત્રણ. અને એટલાને માટે જે હેતુ પ્રભુનો ગભાણમાં આવવાનો છે બલિદાન તરીકે, હલવાન તરીકે, એ હેતુ એ છે કે આપણે ઈશ્વરની સાથે પાછા જોડાઈ શકીએ. હિબ્રુઓના પત્રનો લેખક પણ એ પ્રમાણે જણાવે છે કે પ્રભુ એ આપણા પ્રમુખ યાજક છે, એ આપણા માટે મધ્યસ્થી કરે છે, એ આપણા મધ્યસ્થ બને છે ઈશ્વરની. પણ એની સાથે એ પ્રભુ આપણને બીજી એક જવાબદારી સોંપે છે. જ્યારે આપણે પ્રભુ ઉપર વિશ્વાસ કરીએ છીએ, પ્રભુને, ત્યારે જેમ પ્રભુ એ આપણા માટે હલવાન બનીને એ ગભાણમાં આવે છે, એમ જ એ પ્રભુ આપણને કહે છે કે હવે તમે મારી પાછળ ચાલો, મારું નમૂનો લો અને તમારો વધસ્તંભ ઉંચકો. જે મારી પાછળ આવવા ચાહે, મારી પાસે આવવા ચાહે, એ પોતાનો વધસ્તંભ ઉંચકીને મારી પાછળ આવે.
અને એ બાબત એ મંડળી એ ચૂકી જાય છે. બીજા આગમનને માટે આપણે રાહ તો જોઈએ છે, પ્રભુ આવે અને અમને લઈ જાય એની આપણે આશા અને અપેક્ષા તો રાખીએ છીએ, એમાં કોઈ બેમત નથી. પણ પ્રભુ આવે ત્યારે પ્રભુએ એ જવાબદારી આપણને સોંપી છે. માથ્થીની સુવાર્તાના અઠ્યાવીસમાં અધ્યાયના અંતભાગની અંદર જેને આપણે ગ્રેટ કમિશન કહીએ છીએ, મહાન આદેશ, જઈને સર્વ દેશનાઓને શિષ્ય કરો, બાપ, દીકરા અને પવિત્ર આત્માના નામે તેમને બાપ્તિસ્મા આપો, સુવાર્તા પ્રગટ કરો. પ્રભુની મુશ્કીને હવે પ્રભુ જે હલવાન બન્યા છે ને એમનામાં આપણને જે તારણનો આશીર્વાદ મળ્યો છે આશીર્વાદ મળ્યો છે એને આપણે આખા જગતની અંદર, જગ દુનિયાના ખૂણા સુધીમાં એને પહોંચાડવાનો, ફેલાવવાનો, પ્રસરાવવાનો, એ પ્રભુના પ્રેમને વહેંચવાનો એ જવાબદારી પ્રભુએ આપણને સોંપી છે. જેમ પ્રભુ એ આપણા માટે હલવાન બને છે, હવે પ્રભુની ઈચ્છા છે કે જગતની અને ઈશ્વરની વચ્ચે આપણે એ મધ્યસ્થ બનીએ, આપણે પણ આ રીતે બલિદાન આપનારા બનીએ, ખાલી થનારા બનીએ, પ્રભુને માટે ખર્ચાઈ જનારા બનીએ, કે જેથી પ્રભુનું એ કાર્ય જે પ્રભુએ આપણને સોંપ્યું છે મંડળી તરીકે એ આપણે યોગ્ય રીતે કરી શકીએ, એ સુવાર્તાને આપણે યોગ્ય રીતે વહેંચી શકીએ. પણ તકલીફ, પ્રશ્ન એ ત્યાં ઊભો થાય છે જ્યારે આપણે આગમનની રાહ તો જોઈએ છે, આગમનની આશા તો રાખીએ છીએ, પણ એ આગમનને માટે જે કરવાનું છે એ બધું બાજુ પર મૂકી દઈએ છીએ અને એના સિવાય એના સિવાય બીજી બધી બાબતોની અંદર પરોવાયેલા રહીએ છીએ. મંડળીની અંદર, વિશ્વાસી જીવનોની મધ્યે, વિશ્વાસી પરિવારોની મધ્યે તમે જુઓ તો બીજી અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. પ્રભુનું નામ, પ્રભુનો પ્રેમ વહેંચવા સિવાય બીજા અનેક બાબતોનો સમાવેશ કરવામાં આવે છે. સુવાર્તાના સંદર્ભમાં મંડળી એ ઠંડી દેખાય છે, એ ઉદાસીન દેખાય છે, એ જાણે આંખ આડા કાન કરતા હોય એવું દેખાય છે. એ ખ્રિસ્તનો પ્રેમ પ્રગટ કરવામાં આપણે બહુ પાછા રહી જઈએ છીએ, બીજી બધી જ પ્રવૃત્તિઓમાં બહુ આગળ વધીએ છીએ અને મુખ્ય કાર્યને બાજુ પર આપણે મૂકી દઈએ છીએ. અને ત્યારે આપણા માટે એ બહુ મહત્ત્વની બાબત બની જાય છે, બહુ મોટો પડકાર બની જાય છે કે શું આપણે આપણું લક્ષ્ય, આપણું કેન્દ્ર, આપણી દ્રષ્ટિ એ સુવાર્તા તરફ પાછી ફેરવી શકીએ છીએ? એ બાબતને આપણે પ્રાધાન્ય આપી શકીએ છીએ. પ્રભુએ પોતાને હલવાન તરીકે ગભાણમાં મૂક્યા, એ પ્રભુ આપણી પાસે ઈચ્છા રાખે છે કે હવે તમે પણ આ રીતે મારી માટે ખર્ચાઓ, મારી માટે ખાલી થાઓ, મને સોંપાઈ જાઓ. પ્રશ્ન એ છે કે શું આપણે એની માટે તૈયાર છીએ?
કારણ કે એ કરીએ છે તો બીજું આગમન એ આપણા માટે આશીર્વાદિત છે, તો બીજા આગમનમાં આપણો ભાગ છે, બીજા આગમનમાં આપણા આશીર્વાદો છે. અને એટલે બીજા આગમનને માટે તૈયાર થવાનું આ એક બહુ મોટું પડકાર ને બહુ મોટું પગથિયું છે કે જ્યાં આપણે પોતાને ચકાસવાની જરૂર છે. પ્રભુ આપણ દરેકને એવી કૃપા આપે કે આપણે જેમ પ્રભુએ પોતાને હલવાન તરીકે ગભાણમાં મૂક્યા, એ જ પ્રમાણે આપણે પણ પોતાને પ્રભુની આગળ સોંપાઈ જઈએ, હોમાઈ જઈએ અને પ્રભુની સુવાર્તાને માટે ખર્ચાઈ જનારા બનીએ. સંત પાઉલ કહે છે એ પ્રમાણે, જો હું સુવાર્તા પ્રગટ ના કરું તો મને અફસોસ છે. એવા વલણો, એવી વિચારસરણી એ આપણી મંડળી તરીકે બને એવી આપણી આવો આપણે પ્રાર્થનામાં નમીએ. પ્રભુ, અમે તમારો બહુ જ આભાર માનીએ છીએ, કારણ કે તમે અમારા માટે ગભાણમાં દેવના હલવાન તરીકે ઉતરીને આવ્યા. તમે એવું ઈચ્છો છો કે જેમ તમે અમારા માટે મધ્યસ્થ બન્યા અને અમારા હલવાન તરીકે તમે ઉતરી આવ્યા, એ જ પ્રમાણે અમે જગતની મધ્યે તમારા એલચી મધ્યસ્થ બનીને જઈએ, તમારો પ્રેમ, તમારી સુવાર્તા વહેંચનારા બનીને જઈએ. તમારું આવવું નજીક છે ત્યારે અમારી પ્રાર્થનાની વિનંતી છે, એ બાબત તરફ અમને અમારી મંડળી તરીકે દ્રષ્ટિ કેન્દ્રિત કરવા માટે સહાયને મદદ કરો. તમારો પ્રેમ વહેંચતા વહેંચતા, તમારી સુવાર્તાને પ્રગટ કરતા કરતા અમે કેવળ તમારી તરફ અમે કેન્દ્ર અમારી અમારા મનોને કેન્દ્ર સ્થાને રાખીને તમારા બીજા આગમન માટે પોતાને તૈયાર કરી શકીએ એવી કૃપા માગીએ છીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમારી પ્રાર્થના સાંભળી તેનો સ્વીકાર કરો. આમેન.